પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાડા બાયપાસ પાસે અરજીના સાક્ષીઓ અને પોલીસ સ્ટેશનમાં તેમનું કામ પૂર્ણ કરીને પોતાના ઘર તરફ નાડા બાયપાસથી જઈ રહ્યા હતા તે સમયે આ જેજી હાઈસ્કૂલ પાસે આ કામના જે આરોપી છે મહેન્દ્રભાઈ ગુલાબભાઈ ડાબી તથા તેમના બીજા આ અન્ય આરોપીઓ તેઓ સ્કોર્પિયો ગાડીમાં આવી અને આ જે ફરિયાદી છે જયદીપસિંહ તેઓ ઇકો ગાડીમાં પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા તે સમયે સામેથી સ્કોર્પિયો ગાડી લાવીને ઇકો ગાડીને ટક્કર મારવામાં આવી આશ આશરે પચાસ મીટર જેટલા ડિસ્ટન્સમાં એને ઘસેડવામાં આવી અને ત્યારબાદ ફરીથી રિવર્સ લઈને

ફરિયાદ છે એ બનાવ સ્થળના બનાવ બન્યો એના છ એક કલાક બાદ છ થી સાત કલાક બાદ લેવામાં આવી છે એનું કારણ એ હતું કે શહેરામાં જયારે બનાવ બન્યો તે વખતે ખૂબ ભયંકર રીતે આ લોકો ઇકો ગાડીમાંથી પડેલા હતા એટલે એમને તાત્કાલિક સારવાર આપવી ખૂબ જ જરૂરી હતી એટલે સારવાર માટે જયારે હોસ્પિટલ લઈ ગયા હતા ત્યાં પછી પોલીસ દ્વારા ગોધરા એમને રેફર કરેલા ગોધરા હોસ્પિટલમાં જઈને એમની ફરિયાદ ડ્રાફ્ટ કરીને ત્યારબાદ લેવામાં આવી விருந்தா you டேஜா know.